મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સવારના આપણે મેળા જ નહોતા, આજે બધું કામ હતું. કાલે પપ્પાના ઘરેથી આવ્યા ને ઘરેથી આવ્યા ત્યારે ઘરેથી બસ આવ્યા જ હશે ને સાંજે લગભગ આઠક વાગ્યા હશે ને આપણી ગાય છે એ વિયાઈ ગઈ હતી, એટલે નવું ફેમિલી મેમ્બર આવી ગયું. આપણી ગાય વયાઈ ગઈ હતી, એનું નવું વાછરડું ને આવ્યું. ભાઈને કીધું કે વીડિયો મોકલીએ, એટલે એ તમે વીડિયો જોવો ત્યાં સુધી અમે બ્લાઉઝ સીવરાવી આવીએ ને પછી આવીને નાખવા જવાના છે તો જઈ આવીએ ને પછી આવીને આપણે કંઈક નવી આઈટમ બનાવવાની છે તો એ પણ આપણે જોશું. તો આપણે બ્લાઉઝનું બધું કરી આવ્યા. હવે કીધું તો ખરું કે સીવી દેવું. સાડી લઈ લીધી પણ બ્લાઉઝ કોઈ નથી સીવી દેતા, એટલે હવે બધું કરી આવ્યા. હવે ટાઈમ થઈ ગયો, સાત વાગી ગયા, એટલે રસોઈનો ટાઈમ થઈ ગયો. એટલે હાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. રસોઈમાં બનાવવાનું છે આજે એક મસ્ત આઈટમ, મીઠી મીઠી. તો હાલો તમને પછી બતાવું એટલે કયો જ દઉં. આમ તો આપણે રસોઈમાં બનાવવાનું છે આજે આપણે દૂધીની ખીર, એટલે આપણે ફટાફટ બનાવી નાખીએ. તો જો આપણે કઢાઈ મૂકી દીધી ને હવે આગળ કરવાની છે દૂધીનું છીણ નાખી, છીણાઈ ગઈ દૂધી, હવે ખમણ નાખીને આજે આપણે ચાલુ કરી દઈએ. તો જો આમાં ઘી નાખી દીધું. હવે આપણે જે છીણ ઘી ગરમ થઈ ગયું, હવે આપણે જે છીણ નાખ્યું હતું એને એમાં નાખીને હલાવી નાખીએ મસ્ત. આ રીતે ઘડીક હલાવી નાખવાનું. જો બી આવી ગઈ, બી કાઢી નાખવાના, બી નહીં રાખવાના. બાય મિસ્ટેક મારે બી આવી ગયા એટલે આપણે બી પેલા કાઢી નાખીએ. મોઢામાં ખોટા કચકચ થાય એનું મજા આવે. ખમણવા ટાઈમ આવી ગયા. હમ આ રીતે બસ કાઢતા જાઉં જેમ દેખાય. આ રીતે ખમણે ખમણને પેલા ઓલું કરી નાખવાનું. થોડીક વાર પાકવા દઈએ ધીમા ગેસે ઢાંકીને. જો આપણે ડ્રાયફ્રૂટ કટિંગ કરી લઈએ.
ડ્રાયફ્રૂટ હોય ને તો ખીર આમ મજા આવે ખાવાની. દ્રાક્ષ હોવી જોઈએ, પણ દ્રાક્ષ આપણે તે દિવસે હલવામાં નાખી દીધી એટલે પૂરી થઈ ગઈ. કાજુ બદામ છે તો એ થોડાક નાખી દઈએ સ્વાદ અનુસાર, થોડી ખારી લાગે. પેલી વાર પેલી વાર ટ્રાય કરીએ હવે જેવી બને એવી. તો આ ખાવાવાળા કહે કેવી બને કા.
હા, હવે શાકિયા પછી ખબર પડે કેવી બની.
હમ
આપણે તો બધી દૂધીની ખીર ખાધી નથી, પણ હવે સરલા બનાવે
કંઈક ખવાય
એટલે હવે જોઈએ શું છે. આપણે તો ખીર તો ઓછી જ ભાવે જો કે
ખવાય કંઈક કંઈક ખવાય. તમારા માટે બીજું ઓપ્શન હોય ને,
નહીં તો ખાઈ જ લઈએ આપણે, કંઈ એવું હોય નહીં. પણ આમ ગેળું ગેળામાં ખીર એક જ ઓછી ભાવે, બાકી તો ગેળું તો બહુ ભાવે.
તમારા માટે બી. હા, તમારે ફેવરિટ હોય ને ગળું તો બધી ખીર મારી ફેવરિટ છે, તમને નથી ભાવતી ને એ મને ભાવે.
હમ
આમ થોડુંક વિરોધમાં છે આપણે હાલીએ, તમારી વિરુદ્ધ દિશામાં હાલું એમાં ના, એટલે ખાવામાં, બાકી તો તમારી હારો હાર જ હાલું છે એમ તો.
હમ હમ હે
કદમ સે કદમ મિલાકર ચલ રહી હું. ખાવામાં વિરોધ થવાય હાલે, ખાવામાં તો હાલે. દૂધીનું છીણ છોડી ગયું એટલે એમાં આપણે જેટલો આપણે ગળાશ ભાવતી હોય એ પ્રમાણે આપણે ખાંડ નાખીને હલાવી નાખીએ થોડીક વાર મસ્ત. એટલે આપણે ખાંડ એનું પાણી મૂકીએ. જો આમ ઢીલી ઢીલી થઈ ગઈ મસ્ત. જો ખાંડ એનું પાણી મૂકી દીધું એટલે ખાંડ ઓગળવા વળગી ગઈ. હવે આમાં આપણે દૂધ નાખી દેવું. ને હલવો તો હજી વાર લાગે, દૂધીની ખીર તો ફટાફટ થઈ જાય, જરાય વાર ન લાગે બનતા. હાલો તો હવે આપણે એમાં નાખી દઈએ દૂધ. જો તો આમાં ખાંડ ઓગળી ગઈ. હવે આપણે એમાં નાખવાનું છે દૂધ. થોડુંક દૂધ નાખીને દૂધ પછી હારી વાર પકાવવા દેવું પડશે દૂધને. પછી એમાં એલચી ને જાયફળ ને કાજુ ને બધું નાખી દેશું આપણે. દૂધ નાખીને થોડીક વાર ઉકળવા દઈએ દૂધને પણ. થોડીક મલાઈ નાખી દઈએ વધારે એટલે ઘાટું મસ્ત બને. જો તો મસ્ત ઘાટ ખીર ઘાટી થાય ને એ માટે આપણે આમાં છે ને ટોપરાનું છીણ નાખી દઈએ થોડુંક, એટલે આના લીધે હું કે ખીર ઘાટી થઈ જાય મસ્ત. જો થોડીક વાર પાછી ઉકળવા મૂકી દઈએ આપણે. જો તો હવે આપણે જે ડ્રાય ફ્રૂટ કટ કર્યા હતા એને પણ આપણે મસ્ત નાખી દઈએ એટલે મસ્ત આપણે ખીર તૈયાર છે, આપણી દૂધીની ખીર. હવે બસ પૂરી બનાવી લો ફટાફટ એટલે ખાઈ લઈએ. હવે બનાવવાની છે આપણે પૂરી.
પૂરી બનાવવાની છે.
હમ ખીર તૈયાર છે દૂધીની, હવે બનાવવાની છે પૂરી. આપણે તેલ મૂકી દીધું છે સગડી ઉપર અહીંયા. હવે લોટમાં આપણે હળદર, મીઠું, ધાણા જીરું બધું નાખી દીધું, અજમા, ચટણી એવું બધું નાખી દીધું. હવે લોટ બાંધી લઈએ મસ્ત મજાનો આગળ, પછી બનાવીએ આપણી પૂરી. કા ધ્રુવંશભાઈ? ધ્રુવંશભાઈ લેસન કરે છે બેઠા બેઠા.
ધ્રુવનભાઈ લેસન કરે છે.
હમ તો જો આપણે પૂરી કરવાનું ચાલુ કરી દીધું, તેલ આવી જાય એટલે આની પૂરી તળી લઈએ ફટાફટ. પડી ગયું ચાર કટકા કરીને બને, પણ આપણે હવે આ આમ બનાવી નાખીએ, નકર રોટલી વણીને ચાર કટકા કરી નાખીએ તોય મસ્ત બની જાય. તો જો આપણી ખીર ને બધું બની ગયું, પૂરી ને દૂધીની ખીર ને આમાં શ્રીખંડ ને આમાં છે મરચાં, અને મરચાં એમાં આપણે નાખી જ દઈએ હારવાર. એટલે મરચાં છે, મસ્ત મસ્ત પૂરી છે, શ્રીખંડ છે, ખીર છે, રોટલી ખાવી હોય તો આપણે રોટલી એ છે,
તો આપણે હવે ખાઈને ટેસ્ટ કરી લઈએ કે કેવું બન્યું, પછી આગળ આગળ જોઈએ. એક આપણે
શ્રીખંડ છે.
તો આ બે પપ્પા દીકરો ખાય ને એને પૂછી લઈએ કેવું બન્યું ને કેવું લાગ્યું.
દૂધીનો હલવો ચેક કરી લઈએ આપણે.
દૂધીની ખીર
દૂધીની ખીર હમ મસ્ત બની, મસ્ત.
મસ્ત બની. ધ્રુવંશભાઈ ખાતો કેવી બની? જો હવે ધ્રુવંશભાઈ ચેક કરીશ. કેવી લાગી ધ્રુવંશ? ચમચી હશે, ચમચીથી પીને કહું ને પપ્પા દીકરો કેવી લાગી?
મસ્ત છે.
હમ તો આવો આજનો અમારો કંઈક દિવસ રહ્યો અને આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે પૂરો કરીએ. જો ખરેખર અમારી ચેનલ પસંદ આવે તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કર
કોમેન્ટ કરવાનું
નહીં ભૂલતા.